આગળ વાત છોટાઉદેપુરની કરીએ. છોટાઉદેપુરમાં દર્દીઓને લઈ જતા બસ ફસાઈ ગઈ છે. સંખેડાના હરેશ્વર નજીક બસ પાણીમાં ફસાઈ ગઈ હતી. બસ ફસાઈ જતા બાવન જેટલા દર્દીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વરસાદથી બોબર કોતરમાં પાણીની આવક થઈ છે, ત્યારે મધ્યપ્રદેશથી દર્દીઓને વાઘોડિયા લઈ જવામાં આવી રહ્યા હતા. કસુંબિયા ગામના યુવકોએ દોરડા વડે રેસ્ક્યુ કર્યું. ગઈકાલે સંખેડા સહિત ઉપરવાસમાં અતિભારે વરસાદ હતો, તેને કારણે થઈને સંખેડા તાલુકાના હરેશ્વર ગામ પાસેથી પસાર થતા બોબર કોતરમાં પાણીની આવક થઈ છે અને જેના કારણે તેને સતત પાણીમાં વધારો થયો છે. બાવન જેટલા દર્દીઓને ભરીને બસ જઈ રહી હતી, જે બસ આ પાણીમાં ફસાઈ છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, કસુંબિયા ગામના યુવકો દ્વારા દોરડા વડે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો છોટાઉદેપુરમાં દર્દીઓને લઈ જતા આ બસ ફસાઈ હોવાના આ દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરના આ દ્રશ્યો છે જે આપ જોઈ રહ્યા છો. સતત વરસાદના કારણે થઈને આ પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. પ્રી મોન્સૂનના બધા જ દાવા અહીંયા પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે, કારણ કે માત્ર ને માત્ર જ્યાં દૂર દૂર સુધી નજર જાય ત્યાં માત્ર ને માત્ર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. રાહદારીઓ હોય કે પછી વાહન ચાલકો હોય, તે લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવાનો અહીંયા વારો આવી રહ્યો છે. આટલી મોટી બસ પણ આ પાણીમાં અહીંયા ફસાઈ ગઈ છે, જેમાં દર્દીઓ છે. દર્દીઓને હોસ્પિટલ લઈ જતી બસ પણ પાણીમાં ફસાઈ ગઈ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા સંજય ભાટિયા જોડાયા છે આપણી સાથે. સંજય, જણાવશો, એક તરફ દર્દીઓને હોસ્પિટલ જવાની ઉતાવળ હોય છે, બીજી તરફ અહીંયા બસ પાણીમાં ફસાઈ ગઈ છે. શું પરિસ્થિતિ, કેવી રીતે લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે, શું પરિસ્થિતિ છે હાલ?
જી, સૌથી પહેલા તો જણાવી દઉં કે ગઈકાલે જે અનરાધાર વરસાદ વરસ્યો હતો અને એને કારણે જે હરેશ્વર ગામ પાસે બોબર કોતર પસાર થાય છે ત્યાં આગળ પાણીની વિપુલ માત્રામાં આવક થઈ હતી. આ સમયે મધ્યપ્રદેશથી દર્દીઓને લઈ અને સુમનદીપ હોસ્પિટલની જે બસ હતી તે આવતી હતી ગત સાંજે, અને તે દરમિયાન બસ પાણીની વચ્ચે ફસાઈ ગઈ હતી. આ બાબતે કસુંબિયાના સ્થાનિકોને જાણ થતા તેઓ ત્યાં દોડી આવ્યા હતા અને દોરડાના સહારે આ તમામ દર્દીઓ અને તેમના સગાઓને રેસ્ક્યુ કર્યા હતા. તમામને કસુંબિયા ગામમાં રાખવામાં આવ્યા હતા અને રાતના અગિયાર વાગે તેમને બીજી બસ આવતા તેમના ઘરે રવાના કરાયા હતા.
જી જી સંજય. જી, આભાર સંજય સમગ્ર માહિતી બદલ.